મેઘરાજા ગુજરાતને ડૂબાડશે, ભાદરવી ગુજરાત માટે સાબિત થશે અતિ ભયંકર. જી હા દર્શક મિત્રો, ગુજરાત ઉપર ભાદરવી મહિનો શરૂ થઈ ગયો છે. સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે મઘા નક્ષત્રનું ભયંકર દબાણ વધતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખુખાર અને નવી નવી સિસ્ટમો સક્રિય બનીને પોતાની દિશાઓ બદલતી જોવા મળી રહી છે. ઉત્તરીય ભારતના વિસ્તારમાંથી આગળ વધતા નવા નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના ભયંકર ઘેરાવા ગુજરાત ઉપર પોતાનું જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની ખુખાર અતિ ભયંકર અને ભેજયુક્ત તોફાની પવનો પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારો તરફ ગતિઓ કરી ચૂકેલા જોવા મળી રહ્યા છે. જેમ જેમ સિસ્ટમની દિશા ગુજરાતના વાતાવરણ તરફ આગળ વધી રહી છે, તેમ તેમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં આંધી તુફાન વંટોળ સાથે ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો, એક બે નહીં પરંતુ એક સાથે ચાર ચાર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાથી લઈને ઉત્તરીય ભારતના વિસ્તારમાં નવી નવી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમો સક્રિય બનીને ગુજરાતના વિસ્તાર ઉપર પોતાનું ભયંકર જોર દર્શાવતી જોવા મળી રહી છે. વિયેતનામના વિસ્તારથી ફિલિપાઇન્સના ક્ષેત્ર ઉપર તોફાની ખુખારને અતિ ભયંકર નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. આમ ભિન્ન ભિન્ન ક્ષેત્રો ઉપર નવી નવી સિસ્ટમો, તોફાની પવનોની તીવ્રતા અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશાની સાથે સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે વરસાદના મોડલની અંદર પણ મોટો પલટાવ આવતો જોવા મળી રહ્યો છે. બદલાઈ રહેલી વરસાદીય સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર આંધી તુફાન વંટોળ સાથે ભયંકર અંધારપટ છવાતો જોવા મળવાનો છે. ગુજરાતના વિસ્તારની અંદર જો આપણે પવનની તીવ્રતાની માહિતી મેળવીએ તો પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનું ભયંકર દબાણ અને ગાજવીજ સાથે હવે તોફાની આગમન થતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું અત્યારે ખુખાર અને અતિ ભયંકર સાબિત બનતું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, મેઘરાજાએ ગુજરાતમાં વિરામ લીધા બાદ હવેથી નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે અને આ નવા રાઉન્ડની અંદર બાર ઇંચથી લઈને ગુજરાતમાં ચૌદ ઇંચ સુધીના ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી હવે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં થોડી જ કલાકોની અંદર ગુજરાતની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસવા અંગે ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના અનેક જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે અને અતિભારે વરસાદને લઈને સૌરાષ્ટ્રના વિસ્તારથી દક્ષિણ ગુજરાત, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર માટે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિ અને ગુજરાત ઉપર અટવાયેલું ચોમાસું સક્રિય બનવાની સાથે હવે ખુખાર સાબિત બનતું હોય તેમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ખેદાન મેદાન મચતું જોવા મળવાનું છે. બદલાઈ રહેલી સિસ્ટમની ગતિવિધિને ધ્યાનમાં રાખતા ગુજરાતની અંદર આવનાર સાત દિવસ હજી પણ સાર્વત્રિકથી મધ્યમ અને ભારે વરસાદ વરસવાની ગુજરાત માટે નવી નકોરને લેટેસ્ટ માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. તો કયા કયા વિસ્તારની અંદર ગુજરાતમાં વરસાદ અંગે શું નવું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે, જેની આપણે જિલ્લાઓ પ્રમાણે સવિસ્તૃત તાજીને લેટેસ્ટ માહિતી સૌપ્રથમ મેળવીએ. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર તોફાની પવનની સાથે અત્યારે વીજળી પડતી હોય તેમ મેઘગર્જનાની સાથે ગુજરાતમાં આભ ફાટવા અંગે નવી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે ભારતીય હવામાન વિભાગની ડરામણી અને અતિ ભયંકર આગાહી સામે આવી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આઠ ઇંચથી લઈને દસ ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ ગુજરાતમાં ખેદાન મેદાન મચાવતો હોય તેમ આગામી કલાકમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર અત્યારે મેઘરાજા ગમરોળતા હોય તેમ ગુજરાત ઉપર આવનારી કલાકોની અંદર રીતસરનું મેઘરાજાનું તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. ગુજરાતના અનેક ક્ષેત્રોની અંદર નદી નાળા છલકાય અને ઘોડાપૂર આવે તેવા તોફાની વરસાદની ચેતવણી હવે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. જેમ જેમ વાતાવરણની અંદર પલટાવ આવી રહ્યો છે તેમ તેમ ગુજરાતની અંદર દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રમાં ભારેથી અતિ ભયંકર વરસાદનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, ઉત્તરીય ગુજરાતના વિસ્તાર ઉપર પણ અતિ ભારે વરસાદને લઈને મોટી ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ફક્ત આજે નહીં પરંતુ ગુજરાત રાજ્યની અંદર ચોવીસ તારીખ, પચીસ તારીખ, છવ્વીસ તારીખ, સત્યાવીસ તારીખ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ, આમ આજથી લઈને આવનાર સાત દિવસ સુધી ગુજરાતમાં જળબંબાકારથી લઈને ચોતરા કાઢી નાખે તેવા અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. તમે લાઈવ અપડેટ જોઈ શકો છો. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં અતિ ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ઘરની બહાર નીકળતા પહેલા ખાસ જાણી લેજો. નવસારીના વિસ્તારમાં વલસાડના ક્ષેત્રથી દમણને દાદરાનગર હવેલીના વિસ્તારો ઉપર, તેની સાથે સાથે બનાસકાંઠાના જિલ્લાઓ પર પણ ભયંકર આભ ફાટતું હોય તેમ આવનારી કલાકની અંદર ગુજરાતના ત્રણ જિલ્લામાં અતિ ભારેથી ભયંકર અને ચોતરા કાઢી નાખે તેવા ભારે વરસાદને લઈને રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ત્રણ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાનો જિલ્લો, નવસારીનો જિલ્લો અને વલસાડના જિલ્લામાં આભ ફાટતું હોય તેવા ભયંકર દ્રશ્યો ગુજરાતમાં આવનારી કલાકોમાં જોવા મળવાના છે. તેની સાથે સાથે ગુજરાત ઉપર વરસાદીય સિસ્ટમની દબાણ અને તીવ્ર ગતિવિધિ વધતી હોય તેમ અતિભારે વરસાદ વરસવા અંગે ગુજરાત માટે ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, સૌરાષ્ટ્રની અંદર જુનાગઢના વિસ્તારમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતની અંદર તાપીના ક્ષેત્રથી ડાંગના વિસ્તારમાં અતિભારે વરસાદને લઈને તીવ્ર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર અરવલ્લી અને મહીસાગરના જિલ્લામાં ભયંકર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું તીવ્ર દબાણ ગુજરાતમાં અસર દર્શાવતું હોય તેમ આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. જેમાં જુનાગઢ, અરવલ્લી, મહીસાગર, તાપી અને ડાંગના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ હવેથી છોતરા કાઢતો જોવા મળવાનો છે. વાતાવરણની અંદર જેમ જેમ પલટાવ આવી રહ્યા છે તેમ તેમ સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદરના વિસ્તારની અંદર પણ આવનારી કલાકની અંદર ભારેથી લઈને મેઘરાજાનું દબાણ વધતું હોય તેમ ભારે વરસાદનું યલો એલર્ટ ભાવનગરના વિસ્તાર માટે, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદરના વિસ્તાર માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ અત્યારે વરસાદીય સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનીને કચ્છના વિસ્તારમાં તીવ્ર ઘેરાવો બનાવતું હોય તેમ કચ્છ ઉપર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર ખાસ કરીને ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તાર માટે પણ યલો એલર્ટ આપવામાં આવી રહ્યું છે. જો આપણે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની માહિતી મેળવીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારમાં આવી રહેલા મોટા પલટાવને ધ્યાનમાં રાખતા અને સિસ્ટમની ગતિવિધિને જોતા અહેમદાબાદના જિલ્લામાં ખેડા, આણંદ, વડોદરા, ભરૂચના ક્ષેત્રથી લઈને પંચમહાલનો વિસ્તાર, દાહોદ અને છોટા ઉદેપુરની અંદર, આમ મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાની અંદર ભારેથી અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ આવનારી કલાકની અંદર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસતો હોય, અનેક નદી નાળા છલકાતા હોય ને અનેક જિલ્લામાં પૂર આવે તેવા ભારે વરસાદની શક્યતા ગુજરાત માટે ભારતીય હવામાન વિભાગ દ્વારા આ નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. જ્યાં દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂના મદદથી પણ અત્યારે ગુજરાતનું લાઈવ હવામાન જોઈ શકો છો. ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે સિસ્ટમનો ભયંકર સ્ટ્રફ લાઇનનો ઘેરાવો અને નવી નવી સિસ્ટમની અસર ગુજરાતમાં પોતાનું જોર દર્શાવતી હોય તેમ આવનારી કલાકમાં કચ્છના જિલ્લામાં ઉત્તરીય ગુજરાતના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના ક્ષેત્ર અને સૌરાષ્ટ્રના અનેક ઉપર વિસ્તાર ઉપરથી વરસાદીય સિસ્ટમની ભયંકર લાઈનો પસાર થઈ રહેલી જોવા મળી રહી છે. જેમાં આપણે વિસ્તારોની જો સવિસ્તૃત માહિતી મેળવીએ તો ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં આકાશ પાતાળ એક થતું હોય તેમ રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને થરાદ પંથક ઉપર મેઘરાજા તબાહી મચાવતા જોવા મળવાના છે. આમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ વરસવાને લઈને ગુજરાત માટે એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ પણ અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના વિસ્તારમાં ભયંકર વરસાદીય સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર પલટાવ આવતા હોય તેમ અત્યારે અહેમદાબાદના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા અને જળબંબાકાર વરસાદનું સંકટ ટોળાઈ રહ્યું છે. ધોળકાના ક્ષેત્રથી લઈને મહેમદાબાદના વિસ્તારમાં, કપડવંજના ક્ષેત્રથી બાલાસિનોર, ડાકોરના પંથકથી લઈને આણંદના વિસ્તાર ઉપર, બોરસદ, તારાપુર અને ખંભાતના વિસ્તારમાં ઘોર અંધારપટવાળા કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. વડોદરાના ક્ષેત્રથી ચાંપાનેર, બોડેલીના વિસ્તારથી છોટા ઉદયપુરના ક્ષેત્ર ઉપર, ડાકોરના વિસ્તારથી લઈને રાજ્યની અંદર ગોધરાના ક્ષેત્રની સાથે સાથે પીપલોદના વિસ્તારમાં, બાલાસિનોરના વિસ્તારથી લુણાવાડા, જાલહોદના વિસ્તારથી દાહોદના વિસ્તાર ઉપર, આમ ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના વિસ્તારમાં વધી રહેલા સિસ્ટમના તીવ્ર દબાણ અને વધી રહેલી સિસ્ટમની તીવ્ર ગતિવિધિને ધ્યાનમાં રાખતા આ સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અત્યારે તોફાની પવનોની ગતિવિધિઓ સાથે વરસાદનું દબાણ અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે મુંબઈના વિસ્તારથી લઈને અરબ સાગરના વિસ્તારમાંથી પવનોની દિશા પલટાતી હોય તેમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ પોતાની અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની અંદર પણ મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતમાં ઘોર અંધારપટ છવાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોની સાથે વીજળીના ભયંકર ચમકારા દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર વધી રહેલા જોવા મળી રહ્યા છે. જેમાં ભરૂચ રાજપીપળાના ક્ષેત્રથી આમોદ, નર્મદાના વિસ્તારથી લઈને રાજ્ય ઉપર અત્યારે સુરતના ક્ષેત્રમાં વ્યારાના વિસ્તારથી આહવા, વલસાડના વિસ્તારથી નવસારી, ડાંગ, તાપીના ક્ષેત્ર ઉપર, આમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર પણ અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો આવનારી કલાકો માટે ગુજરાત ઉપર ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જેમ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ તેમ સૌરાષ્ટ્રના વાતાવરણ ઉપર પણ ઓચિંતાના મોટા મોટા પલટાવની અત્યારે તોફાની હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રનું હવામાન ઓચિંતાનું પલટાતું હોય તેમ દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર અત્યારે પવનોની તીવ્રતા સાથે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. જામનગરના વિસ્તારથી લઈને મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગર, બોટાદના ક્ષેત્રથી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારમાં, જુનાગઢ, પોરબંદર અને રાજકોટના વિસ્તાર ઉપર અત્યારે અરબી સમુદ્રના તોફાની ભેજયુક્ત અને અતિ ભયંકર પવનો આગળ વધીને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ટકરાવાની સાથે અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રણ નંબરનું ભયંકર સિગ્નલ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર પણ ભારે વરસાદ વરસવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો આપણે કચ્છના વિસ્તારોની માહિતી મેળવીએ તો કચ્છની અંદર પણ આવનારી કલાકોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ભારે વરસાદ વરસવા અંગે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં ખેદાન મેદાન મચાવવાની સાથે ગુજરાતની અંદર આગામી સાત દિવસ સુધી હજી પણ ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે.